તો આજે ખુલશે લારી કે થેલા પર મળે તેવા કાંદા પૌવાના દરેક રાઝ. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? સ્વાગત છે તમારા બધાનું મારી ચેનલ Cook with Monika મશરૂમાં. આ પૌહા તમે સવારે બનાવી રાત્રે પણ ડાયટ કરતા હશો અને ખાતા હોવ તો પણ આટલા ડિલિશિયસ અને પોચા રૂ જેવા રહેશે. તો ચલો વધારે સમય ન બગાડતા રેસીપી શરૂ કરીએ. સારી લાગે તો ફ્રેન્ડ્સ, ફેમિલીઝ અને રિલેટિવ્સ જોડે શેર કરી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા. વજનથી જોઈએ તો બસો પચાસ ગ્રામ જેટલા મેં ચોખાના જે જાડા પૌહા હોય તે લીધેલા છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું, પૌહા વધારે પતલા ના હોય, નહીંતર એકબીજા સાથે ચીપકી જશે. અહીંયા મેં ત્રણથી ચાર ગ્લાસ જેટલું પાણી ઉમેરી આ પૌહાને સારી રીતે વોશ કરી લીધેલા અને ત્યારબાદ હું તેને પંદરથી વીસ મિનિટ માટે સાઈડમાં પલળવા રાખી દઈશ. તમે જુઓ છો એ રીતના હું ઉપરથી નીચે કરીશ અને પૌવાને સરસ રીતે પલળી ગયા છે કે નહીં તે ચેક કરી લઈશ. આ પૌહા આ રીતના રાખવાના છે અને સાથે સાથે તેમાં આપણે રૂટીન મસાલાઓમાં હળદર, મીઠું અને શુગર એટલે કે ખાંડ, આ ત્રણેય વસ્તુ ઉમેરી દઈશું અને પછી જ રાખી દઈશું. આ રીતના કરેલા પૌહા તમારા સુપર ટેસ્ટી બનશે અને આ લોકો જે થેલાવાળા હોય છે તે આવી રીતના પૌવા ઉપર મસાલો કરી અને સાઈડમાં રાખી દેતા હોય છે. સ્પેશિયલી મારા ઘરે શ્રીનાથજી પર મળતા જે પોહા હોય તે ખૂબ જ ભાવે છે, તો મેં આ રીતે ટ્રાય કરેલા અને તેનો ટેસ્ટ પણ એવો ને એવો જ આવે છે. હવે હાથ વડે બધી વસ્તુને મિક્સ કરી દઈશું અને થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. પલાળ્યા પછી પણ રહેશે આવા છૂટા ને છૂટા. તો ચલો આપણે તેના વઘારની તૈયારીઓ કરી લઈએ, જેના માટે એક મોટા ચમચા જેટલું તેલ મેં ગરમ થવા મૂકી દીધેલું. તેલ સારી રીતના ગરમ થઈ ગયું ત્યારબાદ અડધી ચમચી જેટલા રાઈ અને જીરું ઉમેરીશું. રાઈ જીરું સરસ રીતના ફૂટી જાય ત્યારબાદ લીમડાના પંદરથી વીસ પાન, ફુદીનાના પાંચથી સાત પાન અને ઝીણું સમારેલું અથવા તો રીંગથી સમારેલું મરચું એક લેશું. અહીંયા તીખાસ માટે મરચીનો ઉપયોગ પણ કરી શકો છો. ત્યારબાદ એક ઇંચ જેટલો આદુનો ટુકડો ખમણીને ઉમેરી દઈશું. કાંદા પોહામાં આવી રીતના શિંગદાણા ખૂબ જ સરસ લાગે છે, તો બે મોટી ચમચી જેટલા શિંગદાણા ઉમેરી દઈએ. થોડો એવો શિંગદાણાનો કલર ચેન્જ થાય, ગોલ્ડન બ્રાઉન ક્રિસ્પી થઈ જાય ત્યારબાદ બે મોટી સાઇઝની ડુંગળી લેશું, જેને ઝીણી સમારેલી તૈયાર કરી લીધેલી, તો આ વઘારમાં ઉમેરી દઈએ. સાથે સાથે અહીંયા એટલા જ બટેટા લીધેલા છે, જેને મેં ધોઈ અને ઝીણા સમારી લીધેલા. અહીંયા હું બાફેલા બટેટાનો ઉપયોગ નથી કરતી, કાચા બટેટાને જ વોશ કરીને આવી રીતના ઉમેરી દઈએ. આ બધી વસ્તુને સ્લો ફ્લેમ પર આપણે કૂક થવા દેવાની છે, તો ઢાંકણ ઢાંકી અને પાંચથી સાત મિનિટ માટે રાખી દઈએ.
આપણા બટેટા અને ડુંગળી સારી રીતના સોતે થઈ જાય ત્યાં સુધીમાં ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. તો ચલો હવે સરસ રીતના આપણા બટેટા અને ડુંગળી બંને સોતે થઈ ગયા છે. હવે હું અહીંયા એક ગ્લાસ જેટલું તેમાં પાણી ઉમેરી દઈશ. પાણી ઉમેરવાથી પૌવા છે એ રાત સુધી પણ એવા ને એવા પોચા રહેશે. ઘણા લોકોને ડાઉટ જશે કે તેના લીધે પૌવા લોંદો થઈ જશે કે એકબીજા સાથે ચીપકી જશે, પણ એકવાર આ રીતના બનાવશો તો પૌવા ઉલટાના એકબીજાથી છૂટા છૂટા અને ખીલેલા ખીલેલા રહેશે. હવે આગળ જે હળદર મીઠાવાળા પૌવા હતા એ તમે જોઈ શકો છો એકદમ છૂટા છૂટા છે, તેને હું આ વઘારમાં ઉમેરી દઈશ. આ પોહામાં તીખાસ ફક્ત ને ફક્ત ડુંગળી અને મરચાંની જ આવે છે. જો તમને પસંદ હોય તો લાસ્ટમાં હું ગરમ મસાલો ઉમેરીશ, જે તમે ઉમેરી શકો છો. હવે અહીંયા એક લીંબુનો રસ ઉમેરીશ અને સારી રીતે ફરીથી તેને હલાવી લેશું. અહીંયા થોડું એવું નમક જો ટેસ્ટ કરીને ઓછું લાગે તો ઉમેરી શકાય છે ને એકદમ છૂટા છૂટા. હવે લાસ્ટમાં આપણે થોડો એવો ગરમ મસાલો સ્પ્રિંકલ કરીશું અને ફરીથી તેને હલાવી લઈશું. આ પોહા મોર્નિંગના નાસ્તાથી લઈ અને જે લોકો વેટ લોસ કરતા હોય તે ડિનરમાં પણ ઉપયોગમાં લઈ શકે છે. ડિનરમાં લેતી વખતે જો ડાયટ કરતા હોય તો શુગરને અવોઇડ કરવી. તો ચલો ગરમા ગરમ ચા સાથે આપણા પોહાને સર્વ કરીશું. બિલીવ મી ફ્રેન્ડ્સ, એકવાર ઘરે આ રીતના ટ્રાય કરજો, બધાને ભાવશે, હેલ્ધી રહેશે અને ટેસ્ટી રહેશે. જેને હું થોડી એવી ઓનિયન, દાડમ, કોથમીરથી ગાર્નિશ કરીશ અને હા, ચા તો ખરા જ. Thank you.